રામ રામ દાયરાને, સવાર થઈ ગયું છે, આપણે ભેહોનું કામ બધું થઈ ગયું, ભેહોને ભૂકો નાખી દીધો, એક કામ થઈ ગયું છે. હવે આપણે ખેતરમાં ખાતર નાખવાનું છે. દોસ્તો, આપણે આ ખેતરમાં પોટાશ નાખવું ચાલુ કરી દીધું છે. હાલો ફટાફટ નાખી દઈ. આપણે આ ખેતરમાં મગફળી કેમ છે બાકી? વાહ, પાટલા ફૂટી ગયા, હાથી હાલી ગયો. હજી એક વાર આમાં હાથી આખવું જોઈએ ખાતર નાખી. હાલો આપણે ફટાફટ ખાતર નાખી દઈ, પછી આપણે જવાનું છે ગામ. દોસ્તો, આપણે હાથી હાલી ગયું હે, ખાતર નખાઈ ગયું. હજી આમાં પાછું હાથી આંકવું જોઈએ ને દવા છાંટ. આપણે પહેલાં હજી દવા છાંટ્યું, પછી આપણે આમાં પાછું હાથી આંકવા નહીં. કેમ છે આપણી મગફળી કોમેન્ટ કરી દેજો. આપણે ખાતર નખાઈ ગયું છે બધું. હવે આપણે જવાના છે બાર ગામ ભાટિયા. તો હાલો આપણે ફટાફટ જઈ, વાગી ગયા છે સાડા દસ. દોસ્તો, આપણે થઈ ગયા છે રેડી. હાલો આપણે જવું છે, આપણે ફોર વ્હીલર રેડી થઈ ગઈ છે. હાલો ફટાફટ લોક ખોલ ખોલ જા સીમ સીમ.
દોસ્તો, આપણે આપણી શીપ લઈને નીકળી ગયા છે. હાલો આપણે ફટાફટ જતા આવી. દોસ્તો, અમારી બાજુમાં જ આવેલું છે રોડ ટચ મહાદેવનું મંદિર, ગામ વડતરાજ. એટલે આપણે છે ને ત્યાં જવાનું નક્કી જ હતું. સવારે ગાયનું દૂધ રાખ્યું હતું આપણે મહાદેવે જવા હતું, તો આપણે ગાયનું દૂધ ચડાવી દીધું, માથે આપણે જળ ચડાવી દીધું. જો મહાદેવના દર્શન તમે કરી લ્યો, આપણે બાજુમાં જ છે ત્યાં હર હર મહાદેવ. આપણે ત્યાંથી થઈ ગયા હાલતા. આપણી શીપ જો રોડ ટચ જ પડી છે.
હા મોજ હા.
દોસ્તો, આપણે ભાટિયાથી હાલતા થઈ ગયા ને આપણે ભાટિયા ગેટે પહોંચી ગયા. મામાને ખાધું પીધું, ત્રણ વાગ્યા. ચાલો હવે આપણે નીકળી જઈએ ફટાફટ, આપણે ભેહું વાઈટ જોતી.
દોસ્તો, આપણું સ્ટેશન આવી ગયું ભાઈના પાર્ટીએ, સારી મજા આવી રોડ ઉપર રાખવાની. હાલો હવે આપણે ખાડા ખડબા વાળા માખવા માંડી હોય.
ચીન ટપાક ડમ ડમ.
દોસ્તો, આપણે ઘરે આવી ગયા હે, આપણે જ્યાં હું રાયડું દઈએ હે અને ઘરે આવી ગયા ફાઇનલી.
આવતો રહ્યો, આવતો રહ્યો, આવતો રહ્યો, આવતો રહ્યો, આવતો રહ્યો, આવતો રહ્યો. હું કોણ આવ્યું? ચકુડી બકુડી કોણ આવ્યું? ઓળખ મને, ઓળખ, ઓળખ. કેમ બી મારાથી? કપડા ખાલી બીજા હે, બીજું કઈ વાંધો નથી. હા, આવતો રહ્યો, આવતો રહ્યો, આવતો રહ્યો. ગાડી આપણે ઓળખતી નથી, કપડા બદલી ગયા ને. તમે તો ઓળખો ને, તમે ના ભૂલી જતા હો. મેના રાણીને આપણે અંદર મૂકી દઈએ. હાલો ફટાફટ. દોસ્તો, આપણે ઘરે આવી ગયા હે અને આપણે બધું કામ થઈ ગયું, સીપી આપણી પાર્કિંગ થઈ ગઈ છે. હાલો હવે આપણે હે ને ભેહુંનું કામ કરવા માંડી. મારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરી દેજો. મારા ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. કાલે આપણે નવા બ્લોકમાં મળીએ. આપણે દવા છાંટવાની હતી, રિક્ષાવાળાને કીધું હતું, પણ રિક્ષાવાળો ભાઈ કે મને આજે આવું ભૂખ નહીં થઈ ગયા, છ સાત વાગે આવું તો આપણે ભેહુંનો ડેરીએ જવાનું, એટલે કંઈ સેટિંગ થાય એમ નથી. એટલે કાલે આપણે દવા છાંટશું, પરમથી છાંટ્યું. કાલે તો આપણે મેળ આવે તો ચીપિયાનું વેલ્ડિંગ કરાવવા જવાનું.